પોરબંદરમાં ગેરકાયદેસર રીતે વ્યાજ વટાવનો ધંધો કરનારાઓ સામે ઝુંબેશનો પ્રારંભ થયો છે, ત્યારે સંસ્થાના આગેવાનો પણ વ્યાજખોરોની માહિતી આપવા માટે આગળ આવે તેવી અપીલ થઈ છે. વ્યાજખોરીના દૂષણને ડામવા porbandar જિલ્લામાં પોલીસ અધિક્ષક પોરબંદરની સૂચના અને માર્ગદર્શન હેઠળ તારીખ 21 ફેબ્રુઆરી સુધી એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વ્યાજખોરીની પ્રવૃત્તિઓ કરી પઠાણી ઉઘરાણી કરી મિલકતો હડપી લેવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવશે. જેમાં સરકારના નિયત કરેલા નાણાં દેરદાર કરનાર અધિનિયમ હેઠળ રજિસ્ટ્રેશન કરાવ્યા વગર વ્યાજે નાણાં આપનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સરકારના નિયત કરેલા ધારાધોરણ કરતા ઊંચા વ્યાજે રૂપિયા આપતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, તો વ્યાજે આપેલ રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. આથી વ્યાજે આપેલ રૂપિયાના બદલામાં જંગમ કે સ્થાવર મિલકત પચાવી પાડનાર કે આવા પ્રયત્નો કરનાર ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા સામાજિક સંસ્થાઓ તથા સામાજિક આગેવાનોને આગળ આવી સહકાર આપવા અને આ ઝુંબેશને સામાન્ય લોકો સુધી પહોંચાડવા અપીલ કરવામાં આવી છે. આ કામગીરીમાં મદદરૂપ થનાર લોકોની માહિતી ગુપ્ત રાખવામાં આવશે. આવી કોઈ માહિતી ડાયલ 100 પર સંપર્ક કરી આપી શકે તેવું પોલીસ વિભાગે જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.